નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને પેન્શનરો અને સિનિયર કર્મચારીઓ માટે સરકારે કરી અત્યાર સુધી સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્તિ કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજ તો તમે આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો મિત્રો. તો મિત્રો, Da hike સરકારી કેન્દ્રીય કર્મચારી માટે ભેટોની લાઈન લગાવી છે. પહેલાં આઠમું પગાર પંચ મંજૂરી આપવામાં આવી હતી, પછી આવકવેરો ઐતિહાસિક રાહત આપીને 12 લાખ રૂપિયાની આવકવેરો કરમુક્ત કરવામાં આવી છે. હવે કર્મચારીની મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી રહી છે. આનાથી કેન્દ્રીય કર્મચારી તેમના પગારમાં ઘણો ફાયદો થશે, તેમની બચત પણ વધશે. કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીને પેન્શન માટે મોટા સમાચાર આવી રહ્યા છે. હોળી પહેલાં કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો થવાનો છે. આ વખતે હોળી 14 માર્ચ 2025ના રોજ ઉજવવામાં આવી રહી છે. તે પહેલાં મોંઘવારી ભથ્થામાં એક મોટું અપડેટ આવ્યું છે. સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. સુધારેલ મોંઘવારી ભથ્થું કર્મચારી માટે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. દર વર્ષે બે વાર વધારો થાય છે. મિત્રો, તમે જાણો છો તેમ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. હોળી પહેલાં મોંઘવારી ભથ્થું વધારે જાહેરાત લગભગ નિશ્ચિત છે. આ જાહેરાતથી બધા કર્મચારીઓ ખુશ છે. સાતમો પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થુમાં દર વર્ષ બે વધારવામાં આવે છે. પહેલો વધારો 1 જાન્યુઆરી, બીજો 1 જુલાઈથી કરવામાં આવે છે. હવે મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. ડીએ એઆઈસીપી ડેટા આધારે જોઈ શકો છો મિત્રો, જે એઆઈસીપી ડેટા આધારે નક્કી કરવામાં આવે છે. ડિસેમ્બર સુધી એઆઈસીપી આંકડો બહાર આવશે. મોંઘવારી ભથ્થું ડીએમ દર 6 મહિના ડેટા અનુસાર નક્કી કરવામાં આવશે. 1 જાન્યુઆરી 2025ના સુધારા માટે જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધી ડેટા જરૂરી છે. ડિસેમ્બર સુધી આંકડા બહાર આવે છે મિત્રો. મહિના ડેટા જુલાઈ 142.7, ઓગસ્ટ 142.6, સપ્ટેમ્બર 143.3, ઓક્ટોબર 144.5, નવેમ્બર 144.5, ડિસેમ્બર 143.7 છે. મોંઘવારી દર વધી રહ્યો છે. જુલાઈ 24 53.64, ઓગસ્ટમાં 53.95, સપ્ટેમ્બરમાં 54.49, ઓક્ટોબરમાં 55.5, નવેમ્બરમાં 55.54 અને ડિસેમ્બરમાં 55.99 જોવા મળી રહ્યું છે. 3 ટકાનો વધારો થશે મિત્રો. ડિસેમ્બર સુધી એસીપી ડેટા આંકડા આવી ગયા છે. તેના માટે મોંઘવારી ભથ્થામાં 3% સુધી વધારો લગભગ પુષ્ટિ થઈ ગઈ છે. નવેમ્બરનો ફુગાવો 0.49% વધ્યો છે. તે સમયે ડિસેમ્બર ફુગાવાનો દર 0.44% વધ્યો છે. આવી સ્થિતિમાં ફુગાવાનો દર 55.99% પહોંચી ગયો છે. તે માત્ર 56% માનવામાં આવે છે. કર્મચારીના પગારમાં થશે જંગી વધારો. મોંઘવારી ભથ્થુમાં વધારાના કારણે કર્મચારીના પગાર મોટો વધારો થશે. સાતમા પગાર પંચ મુજબ મૂળ પગાર 18,000 રૂપિયા પ્રતિ માસ છે. જો મોંઘવારી ભથ્થામાં 3% વધારો થશે તો જાન્યુઆરી 2025થી કર્મચારીના પગારમાં દર મહિને 540 રૂપિયાનો વધારો થશે મિત્રો.
ત્યારબાદ મિત્રો, જો કોઈનો પગાર દર મહિને 30,000 રૂપિયા છે તો તે હાલમાં 53% ડીએ 15,900 રૂપિયા મોંઘવારી ભથ્થું તરીકે મળી રહ્યા છે. બીજી બાજુ મોંઘવારી ભથ્થું 56% છે, 16,800 રૂપિયા મળી રહ્યા છે. તેમ દર મહિને 900 રૂપિયા અને વાર્ષિક 10,800 રૂપિયા મળશે. મિત્રો, ગઈ વખતે મોંઘવારી ભથ્થામાં 3% વધારો કરવામાં આવ્યો હતો. ઓક્ટોબર 2024ના સરકારે ડીએમાં 3% વધારો કર્યો હતો, જેના કારણે 50%થી વધીને 53% થયો હતો. માર્ચમાં 2024માં સરકાર તેને 56%થી વધારીને 4%, 50% કર્યું હતું. મિત્રો, મોંઘવારી ભથ્થામાં જાહેરાત ક્યારે થશે? તો કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીને મોંઘવારી ભથ્થામાં મોંઘવારી રાહતમાં દરોમાં દર વર્ષ બે વાર સુધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં સુધારો ઓલ ઇન્ડિયા પ્રાઇઝમાં ઇન્ડેક્સ અર્ધવાર્ષિક ડેટા ઉપર આધારિત છે. મોંઘવારી ભથ્થું જાન્યુઆરી જુલાઈથી અમલીમાં આવશે, જ્યારે તેની જાહેરાત ફેબ્રુઆરી, માર્ચ, ઓક્ટોબર, હોળી, દિવાળી પહેલાં કરવામાં આવશે ને આ વખતે માર્ચમાં હોળી પહેલાં જાહેરાત થઈ શકે છે. તો મિત્રો, આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાનું ભૂલશો નહીં.